તો અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 171 Air India Boeing plane crash થયું છે. જણાવવા માંગીશ કે આ પ્લેન 1:38 ટેકઓફ થયું અને 1:40 ક્રેશ થયું હોવાની જે માહિતી છે હાલ સપાટી પર આવી છે. આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં 242 જેટલા પેસેન્જર્સ અને કાર્ગો પણ હતું. આ પ્લેન અમદાવાદથી લંડન જઈ રહ્યું હોવાની માહિતી સપાટી પર આવી છે. તો ફાયર અને પોલીસને મેસેજ મળતાની સાથે જ તેઓ ઘટના સ્થળે જવા રવાના થયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘાયલોને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા. દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી અમદાવાદ સિવિલ ખાતે પહોંચ્યા હતા. આ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા. તો તમામ ઘાયલ પેસેન્જરોના પરિવારજનો પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. આરોગ્ય સચિવ ધનંજય ત્રિવેદીએ આ મામલે નિવેદન આપ્યું હતું કે મૃતકોની ઓળખ માટે ડીએનએ સેમ્પલની વ્યવસ્થા કરવામાં આવી છે. મૃતકોની ઓળખ માટે કસોટી ભવનમાં ડીએનએ સેમ્પલ આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મૃતકોના બાળકો તે માતા પિતા સેમ્પલ આપી શકશે. જણાવી દઉં કે બીજે મેડિકલ ગ્રાઉન્ડ ફ્લોર પર કસોટી ભવન આવેલું છે, જ્યાં સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે.
અમદાવાદ શહેરમાં જે પ્રમાણે જે આ દુર્ઘટના સર્જાઈ છે, જે અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બની છે, ત્યાર સુધી આપણે વધુ માહિતી 145 જેટલા જે પેસેન્જરો ભરેલું જે આ પ્લેન હતું તે આ જગ્યાએ ક્રેશ થઈ ગયું હતું. ત્યારે આપણી સાથે વધુ એક જોડાઈ ગયા છે. શું છે આપનું નામ?
નમસ્કાર, મારું નામ હર્ષવર્ધન તિવારી છે. સરખેજ વોર્ડનો મંત્રી છું અને ફાયર સેફ્ટી કન્સલ્ટન્ટ છું.
તો આ જે ઘટના બની છે એ પ્રમાણે આપને શું કહેવા માંગો છો અને શું આ ઘટના હતી, કેવી રીતે આપને શું?
આ એક બહુ જ દુઃખદ ઘટના છે. આની પાછળનું કારણ શું છે એ હજી આપણને ખબર નથી, એની કદાચ જાંચ હજી બાકી છે. પણ as a fire safety consultant હું તમને એટલું શ્યોર કહી શકું કે જે અમારું દમકલ વિભાગ છે, Ahmedabad fire and emergency services, એ ખૂબ જ મક્કમ છે. આવી કોઈ બી પરિસ્થિતિને એ લોકો બિલકુલ સૂઝબૂછથી અને ખૂબ જ સફળતાથી આનો નિકાલ કરશે. જે લોકો આમાં ઈજાગ્રસ્ત થયા છે, જે લોકો ફસાઈ ગયા છે કે જે બી ફાયર ફાઇટિંગ કરવાની છે, આપણું અમદાવાદ ફાયર ડિપાર્ટમેન્ટ ખૂબ જ સક્ષમ છે. સાથે સાથે અમારા ભાજપના પક્ષના કાર્યકર્તા છે, રાષ્ટ્રીય સ્વયંસેવા સંઘના કાર્યકર્તા અહીંયા છે, અમારો ગુજરાતનો પોલીસ બળ અહીંયા ઊભું છે, ટ્રાફિક પોલીસ અહીંયા છે, અહીંયાના લોકલ રહીશો આપણા ભેગા સૌ મળીને આજે આ જે ઘટના બની છે એમાં એકબીજાની મદદ કરી જે બી અહીંયા ઈજાગ્રસ્ત થયા છે તેમને આમાંથી બહાર કાઢવા મક્કમ પ્રયાસ બધાના ચાલુ છે.
સર, અત્યાર સુધી જે આ પ્લેન ક્રેશ જે દુર્ઘટના છે, અત્યાર સુધી કેટલા મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે એવું કંઈ આપ કહી શકો?
હજી સુધી કોઈ બી ઓફિશિયલ આંકડો બહાર હજી સુધી આવ્યો છે નહીં, તો હું બી આપને એ શેર કરી નહીં શકું, પણ મને લાગે છે કે અમુક સમય પછી એ બી આંકડો આપણને મળી જાય.
તો જે પ્રમાણે જે આ મૃતદેહોનો જે આંકડો છે તે હજુ સુધી બહાર આવી શક્યો નથી. ત્યારે વિજય ડામોર સાથે બી ઇન્ડિયા ન્યૂઝ, ધાર્મિક જોશી, ahmedabad. અમદાવાદ શહેરમાં એક મોટી જે દુર્ઘટના છે તે સર્જાઈ હતી, જે આ 242 જે આ પેસેન્જરો ભરેલું જે પ્લેન હતું તે આ જગ્યાએ ક્રેશ થઈ ગયું હતું. ત્યારે આપણી સાથે વધુ માહિતી માટે કાઉન્સિલર જોડાઈ ચૂક્યા છે. બેન, જે આ પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે, શું કહેશો?
આ જે પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના છે, બહુ દુઃખદ ઘટના છે. અત્યારે ખૂબ જ જે પ્રવાસીઓ હતા એનું મૃત્યુ નિપજ્યું એવું લાગે છે અને એ બાબતે Ahmedabad Municipal Corporation, fire brigade અને તમામ ડૉક્ટરની ટીમ અહીંયા હાજર છે તથા કાર્યકર્તાઓ અને સ્થાનિકો સાથે રહીને જેટલા બી લોકો મૃત્યુ પામ્યા છે એને પહોંચાડવાની સગવડ અને જે જીવી ગયા છે, જે અત્યારે જીવી શકે છે તેને હોસ્પિટલ મોકલવા માટે સૌ અહીંયા ભેગા થયા છે. આ રીતે આ દુર્ઘટના ખૂબ જ દુઃખદ છે.
જી, જો આ બેન, જે અત્યાર સુધી જે આ ઘટના બની એમાં કેટલા અત્યારે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે તેવું કોઈ આપ જાણી શકો?
એવું અત્યારે કંઈ જાણકારી મળી નથી. જાણકારી બધું સાંજે જ ખબર પડે, પણ અત્યારે મૃતદેહો લઈ જઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે.
તો જોઈ શકો છો કે કાઉન્સિલર જે બેન હતા તેમણે જણાવ્યું કે જે આ અત્યારે મૃતદેહો છે તે અત્યારે આંકડો હજુ બહાર નથી પાડવામાં આવ્યો, પણ આશરે 50થી પણ વધુ જે મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યા છે, સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે સુનિલ બ્રહ્મભટ્ટ સાથે બી ઇન્ડિયા ન્યૂઝ, ahmedabad.
મારા દીકરાનો દીકરો મરી ગયો અને ઓવે આ બોમ્બ બ્લાસ્ટ મેં દીકરાનો દીકરો. હા.
કઈ ખબર આવી તમને?
હા, સિવિલમાં લઈ ગયા છે એવી ખબર પડી છે. હા, એક બહુ બોરી ગઈ છે. હા, સિવિલમાં લઈ ગયા એમ કે છે બધા.
તો જે પ્રમાણે જે આ દીકરાની જે માતા હતી તે આ દુર્ઘટનામાં ભોગ બની છે, તો આ માતા સાથે આપણે જે વાત કરવાનો જે પ્રયત્ન કરીશું. માતા, આપનું નામ શું?
હા, બબીબેન.
શું થયું હતું, શું ઘટના અને તમને કેવા સમાચાર મળ્યા?
હા, કઈ વિમાન પડ્યું એમાં મારો છોકરો અને મારી વહુ બે, છોકરો મરી ગયો અને વહુ નો હાથ મરી ગયો અને મને પણ તબિયત ના ઠીક નથી અને.
મારું નામ ભાવનાબેન મહેતા, હું સરખેજ વોર્ડમાં કાર્યકર્તા, સક્રિય કાર્યકર્તા છું. આજે જે આ દુર્ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે. જેવી અહીંયા અમે લોકો મેઘાણીનગર ખાતે પહોંચ્યા ત્યારે જોવા મળ્યું કે અફરાતફરીનો માહોલ છે અને રેસ્ક્યુ ટીમ, ડૉક્ટરોની ટીમ, પોલીસ ટીમ, મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂરેપૂરી ટીમ અહીંયા કામે લાગેલી છે. મારા ધ્યાન મુજબ અહીંયા પ્લેનમાં 200 જેવા સવાર હતા તેમાંથી 160ના મૃતદેહ બહાર આવેલા છે એવું જાણવા મળ્યું છે. આ ખૂબ જ દુઃખદ દુર્ઘટના છે અને અમે લોકો જેટલી અમારી મદદ બની શકે તે મદદ કરવા માટે અહીંયા મેઘાણીનગર ખાતે પહોંચી ગયા છીએ. ધન્યવાદ.
અમદાવાદ શહેરમાં એક આજે મોટી દુર્ઘટના સર્જાઈ હતી, પ્લેન ક્રેશ દુર્ઘટના. જે આ દુર્ઘટનામાં 100 જે પ્લેન ક્રેશ થયું હતું એમાં 242 જેટલા જે પેસેન્જરો હતા તે આમાં સવાર હતા અને અનેક મૃતદેહ અત્યારે હાલ બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે જે આ હું કેમેરામેનને દ્રશ્યો બતાવવા માંગીશ કે કઈ રીતે જે આ બિલ્ડિંગ હતું તેની પાસે જ, એકદમ પાસે જ જે આ બિલ્ડિંગ હતું તે એ જ જગ્યાએ પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી. ત્યારે જે આ ઘટના બની હતી તે ખૂબ જ દુઃખદ હતી. ત્યારે અમારી સાથે એક શખ્સ જોડાઈ ચૂક્યા છે જે આ જ બિલ્ડિંગમાં અંદર હતા. આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ
મહેશભાઈ.
અને શું ઘટના બની હતી ને શું છે, તમે અંદર હતા અને કેવી કેવી વિગતો આપની પાસે?
એટલે અમે રિસેસ પડી હતી બપોરના 1થી 2 માટે, તો અમે જમવા માટે હોસ્ટેલમાં આવ્યા હતા. તો અચાનક અમે દરવાજો બંધ કરીને જમવાનું બનાવતા હતા, તો અચાનક અવાજ આવ્યો બ્લાસ્ટનો. એટલે અમે નાસવાનો ટ્રાય કર્યો, પણ આજુબાજુ બધું બ્લેક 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 થઈ ગયું હતું. એટલે અમે દરવાજા બધા બંધ રાખી અને હું 10-15 મિનિટ અંદર રૂમની અંદર મેં લોક રાખ્યું. પણ મેં નીચે જોયું તો કૂદવાનો ટ્રાય કર્યો, પણ નીચે બધું સળગતું હતું. તો પછી મેં થોડી વેટ કરી અને પછી પાછળની સાઈડ જોયું તો બધા રેસ્ક્યુવાળા આવી ગયા હતા, બધા ફાયરવાળાને બધા. તો થોડું ઠંડુ હતું, તો મને શ્વાસ લેવામાં તકલીફ પડતી, તો હું દોડતો દોડતો સીડીથી પછી નીચે આવી ગયો.
જી, તો આ જે દુર્ઘટના સર્જાઈ હતી તેમાં કેવી રીતે તમને શું થયું કે તમે જોવા આવી ગયા અને કેવો અવાજ આવ્યો હતો અને કેવી રીતના આપ જોઈ રહ્યા છો?
એટલે હું તો રૂમની અંદર હતો, પણ ગેસનો બાટલો ફૂટ્યો, બ્લાસ્ટ થયો, તો બહાર નીકળીને જોયું તો બધું બ્લેક બ્લેક થઈ ગયું હતું બસ. બાકી તો.
જે પ્રમાણે આ બી ઇન્ડિયા સાથે એક્સક્લુઝિવ વાત કરી, જે આ બિલ્ડિંગની અંદર જે અંદર રહેતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. બી ઇન્ડિયા સાથે એક્સક્લુઝિવ વાત કરી. વિજય ડામોર સાથે બી ઇન્ડિયા ન્યૂઝ, ધાર્મિક જોશી, ahmedabad.
तो के शुरू मैं शुरू करूंगा।
એક મિનિટ, એક મિનિટ સર, પહેલે Gujarati, first of all Gujarati.
Hindi, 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 Hindi,
Hindi. Sir, live, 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 Dwivedi સાહેબ, લાઈવ. લાઈવ કટ रहा है.
Gujarati, Gujarati, Hindi, फिर इंग्लिश।
ઓકે, ચલો રોલ. દ્વિવેદી સાહેબ.
એઆઈ 171 ફ્લાઇટમાં અમદાવાદથી લંડન જવા માટે 230 પેસેન્જરની બુકિંગ હતી.
દુર્ભાગ્યપૂર્વક બપોરના 1:40 કલાકની આસપાસ ટેકઓફ થતાની સાથે જ આ ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત બની. જે વિસ્તારમાં ક્રેશ થઈને પ્લેન પડેલ ત્યાં અમદાવાદ સિવિલ હોસ્પિટલના વિદ્યાર્થીઓના હોસ્ટેલ, સ્ટાફ ક્વાર્ટર્સ અને અન્ય રહેણાંક વિસ્તાર હતો, જેથી પ્લેનના પેસેન્જર સિવાય આ જે રહેણાંક વિસ્તારમાં જ્યાં પ્લેન ક્રેશ થઈને પડેલ ત્યાં પણ લોકોને ઈજાઓ પહોંચી છે. 50 ઈજાગ્રસ્ત વ્યક્તિઓને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે લાવવામાં આવ્યા છે, જેમને શ્રેષ્ઠ સારવાર અપાઈ રહી છે. અત્યારે સઘન સારવાર અને મોનિટરિંગ હેઠળ, પરંતુ સ્ટેબલ છે. ફ્લાઇટના પેસેન્જરના નજીકના સગાઓને વિનંતી છે કે તેઓ ડીએનએ ટેસ્ટ, જેનાથી પેસેન્જર અંગેનું આઈડેન્ટિફિકેશન થઈ શકે, તે માટેની વ્યવસ્થા બીજે મેડિકલ કોલેજના કસોટી હોલમાં રાખવામાં આવ્યું છે. ત્યાં પેસેન્જરના નજીકના સગાઓ, જેમાં માતા પિતા અથવા એમના બાળકો આવે છે, તેઓને વિનંતી છે કે તેઓ સેમ્પલ આપે, જેથી ક્રેશમાં મૃત્યુ પામેલ વ્યક્તિઓની ઓળખ થઈ શકે. પ્લેનના મુસાફરોના સગાઓ અને ઇજાગ્રસ્ત વ્યક્તિઓના સગાઓને લગતી કોઈ પણ જાણકારી માટે સિવિલ હોસ્પિટલે બે હેલ્પલાઇન શરૂ કરી છે, 6357 37 38 31 અને બીજો નંબર છે 6357 37 38 41. આ નંબર ઉપર માહિતી માટે સંપર્ક કરી શકાય છે. આ સિવાય પ્લેન ક્રેશના વિક્ટીમના સગાઓ માટે મેડિકલ કોલેજ બિલ્ડિંગમાં કસોટી ભવન ખાતે અમે વેઇટિંગ એરિયાની વ્યવસ્થા કરેલ છે. ત્યાં જ ડીએનએ કલેક્શનની પણ વ્યવસ્થા કરેલ છે. હિન્દી.
સાહેબ, કેટલા લોકોના મોત નીપજ્યા છે?